પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્ય સમાચાર તમારા શહેર તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર અમે બનીશું તમારો અવાજ દરેક સત્ય દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય ગુજરાત નો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ હારીજ શહેરમાં જલ્યાણ ગ્રુપ પ્રસ્તુત ગુજરાતી ફિલ્મ ગેટસેટ ગો ફિલ્મનું શૂટિંગ જોવા લોકોની ભારે ભીડ જોવા મળી હરીજ ખાતે છેલ્લા ચાર દિવસથી વિવિધ વિસ્તારોમાં ગુજરાતી એક્શન સાયકલ સ્ટન્ટ ફિલ્મ ગેટસેટ ગોનું શૂટિંગ ચાલી રહ્યું છે જેને જોવા માટે લોકોની ભીડ જામી હતી ગુજરાતીમાં પહેલીવાર સાયકલ સ્ટન્ટ સાથેની ફિલ્મનું શૂટિંગ હારીજમાં થઈ રહ્યું છે જેના પ્રોડ્યુસર મિતેશભાઈ ઠક્કર શૈલેષભાઈ ઠક્કર નીલશભાઈ ઠક્કર જલ્યાણ ગ્રુપ દ્વારા હારીજ માદરે વતનને ગુજરાતમાં સ્થાન અપાવવા અને પરિવાર સાથે જોઈ શકાય એવા આશય સાથે વાલ્મીકી પિક્ચર્સ નિર્મિત ફિલ્મ ગેટસેટ ગોનું શૂટિંગ નગરના અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા એક સપ્તાહથી ધૂમ મચાવી રહ્યું છે જેના દિગ્દર્શક અર્ણાવ કુમાર લેખિકા જીનલ બેલાણી ફિલ્મ એક્ટર ભૌમિક સંપત જીનલ બેલાણી રોનક કામદાર દીપક તિજોરી ઓમ ભટ્ટ શરદ શર્મા સંવેદના સુવલકા વગેરે કલાકારો હારીજમાં ફિલ્મ શૂટિંગ કરી રહ્યા છે ફિલ્મ એક્ટર દીપક તિજોરીના જણાવ્યા મુજબ ફિલ્મ ગેટ શેટ ગોની વાર્તા આખી સાયકલ સ્ટન્ટ તેમજ પરિવાર સાથે જોવાલાયક સમજવાલાયક ફિલ્મ છે કમલેશ પટેલ પાટણ તો બહુ વર્ષો પછી હું એકચ્યુઅલીમાં અમદાવાદ આવ્યો ઓલમોસ્ટ પંદર વર્ષ થઈ ગયા હતા અને મારું આવવાનું કારણ હતું ભૌમિક અને જીનલ એ લોકો મને બોમ્બેમાં મળ્યા અને ઓલરેડી અહીંયા ગુજરાતી ફિલ્મોમાં આ લોકો સ્ટાર્સ છે ઘણું કામ કર્યું છે એ લોકોએ અને હું લગભગ વીસ પચીસ વર્ષ પહેલાં મેં એક ગુજરાતી ફિલ્મ કરી હતી એ વખતે આઈ વોઝ નોટ વેરી હેપી કે ગુજરાતી ફિલ્મોનું જે સ્ટાન્ડર્ડ હતું એ બહુ સારું નહોતું અને મારી ઈચ્છા હતી કે હું જ્યારે બી પાછું ગુજરાતીમાં આવું તો ત્યાં સુધીમાં યુ નો આઈ હોપ કે ગુજરાતી સિનેમા આખું બદલાઈ ગયો અને ચેન્જ થઈ ગયો અને જે રીતના આપણે બોલિવૂડની ફિલ્મો જોતા હોય એવું કંઈક મને મળશે તો આઈ વિલ ડેફિનેટલી હું પ્રયત્ન કરીશ કે હું પાછું ગુજરાતીમાં આવું અને ફોર્ચ્યુનેટલી આ લોકોએ જે મને સબ્જેક્ટ સંભળાવ્યો અને મને જે કોન્સેપ્ટ કીધો અને મને એટલું ગમ્યું અને પ્લસ આ લોકો બે બોમ્બેમાં આટલી બધું એ લોકોને એક્સપિરિયન્સ હતો એટલે મને એટલી ખાતરી હતી કે આઈ વોઝ ઇન સેફ હેન્ડ્સ અને દેટ ઇઝ ધ રીઝન મેં વિચાર કર્યો કે મારે પણ આ ગુજરાતી ફિલ્મ કરવી છે પણ પછી એ લોકોએ જે કોન્સેપ્ટ કીધો અને મારું જે કનેક્શન આ કોન્સેપ્ટ સાથેનું હતું એ બી મને બહુ જ ગમ્યું તો સ્ટોરી સ્ક્રીન પ્લે અને પ્લસ આખું જે રીતના લોકોએ બનાવ્યું હતું અને બધા ટેકનિશિયન્સ બી જે એ લોકોના હતા જે લોકોની સાથે એટલે યુ નો અગત્યનો મારું ક્વેશ્ચન હતો કે બે ડિરેક્ટર્સ સારો છે કેમેરામેન સારો છે અને બધું આખું આમ એકદમ ટોપ ક્વોલિટીનું હતું તો આઈ ફેલ્ટ વેરી કમ્ફર્ટેબલ કે મને આમાં વિચાર કરવા જેવું કાંઈ છે નહીં હવે હું એક પગલું આમાં ભરી જ લઉં અને એના પછી ઓબ્વિયસલી જ્યારે મુહૂર્ત થયું ત્યારે હું આ મિતેશભાઈને બધાને મળ્યો શૈલેશભાઈને અને બહુ જ મજા આવી એટલે આઈ ફીલ કે એક ફેમિલી જેવું છે અહીંયા અને હમણાં હું જે શૂટિંગ કરવા આવ્યો છું છેલ્લા વીસ દિવસથી હું અહીંયા છું અને આઈ આઈ ફીલ એટ હોમ આ લોકો બધાએ એવું સરસ મને પ્રેમ આપ્યો છે બહુ જ સારો મને ટેક કેર કર્યું છે તો મને હવે ડેફિનેટલી એવું લાગે છે કે ગુજરાતી ફિલ્મોમાં હું આગળ વિચાર કરી શકું છું બીજા બધા ફિલ્મો કરવાની બે વર્ષો પહેલા કરી હતી માડી જાય મારો એક દોસ્તાર હતો જે એક્ટર હતો હિન્દી ફિલ્મમાં અને એ વખતે એ આપણે જ્યારે હિન્દી ફિલ્મો કરતા હોય ત્યારે ઘણા આસિસ્ટન્ટ ડિરેક્ટર્સ હોય ને તો આપણે એ લોકોને કહી દઈએ ઘણીવાર કે તું ફિલ્મ બનાવેગા તો મેં કરું આ ચલ તેરે સાથ ને એ લોકોની એવી એમ ઈચ્છા હોય ને કે ક્યારે હું ડિરેક્ટર બનીશ તો તો એમાંથી એક ગુજરાતી છોકરો હતો જે આસિસ્ટન્ટ હતો અને એ વર્ષો પછી આવી ગયો મારી પાસે કોઈ પ્રોડ્યુસરને લઈને કે દીપકભાઈ તમે મને પ્રોમિસ કર્યું હતું તો મેં કીધું ઠીક મેં કીધું એઝ લોંગ એઝ તું પેલું એ જૂના જમાનાની ફિલ્મ ના બનાવતો હોય તો હું કરી લઈશ એ વખતે પછી મેં એક ફિલ્મ કરી હતી માડી જાયા અને જ્યારે હું માડી જાયા કરી રહ્યો હતો તારી મારી ત્યારે મારી ફ્રેન્ડશીપ કેમેરામેન સાથે બહુ સારી થઈ ગઈ હતી તો મહેશભાઈ સાથે ટ્યુનિંગ એટલું સારું થઈ ગયું હતું તો એમની પાસે બીજો એક પ્રોડ્યુસર હતો જેને પછી હું તું ને એક સાથે જ એ લોકોએ બધું પેકેજ બનાવી દીધું એટલે પછી મેં કીધું કે નો પ્રોબ્લેમ પછી મેં કરી એ ફિલ્મો બટ આઈ વોઝ નોટ વેરી હેપી એટલે મને બહુ મજા નહીં આવી કારણ કે મને ફીલ થતું હતું કે આપણે સ્ટેન્ડર્ડ બહુ સારું નથી અને ગુજરાતી ફિલ્મોમાં હજી ઓડિયન્સનું એવું મન હતું કે આપણે હજી થિયેટરમાં જઈએ છીએ ગુજરાતી ફિલ્મો જોવા માટે એ બધા દે વર નોટ વેરી બહુ આમ આગળ સામેથી એમ કેતા ના હોય એ લોકો એ લોકો બધું છુપાડતા હોય કે આપણે ગુજરાતી ફિલ્મો થિયેટરમાં જઈને જોઈએ છીએ એવું શરમ આવતી હતી એ વખતે એ લોકોને એટલે મને બી એમ હતું કે યાર કે હું આવી રીતના ગુજરાતી ફિલ્મો નહીં કરી શકું અને હવે છેલ્લા પાંચ વર્ષથી છ વર્ષથી જેટલું મેં સાંભળ્યું છે આફ્ટર કોવિડ જે પ્રોગ્રેસ થઈ ગયો છે જે આખો સિનેમા ચેન્જ થઈ ગયો છે પ્લસ ઓડિયન્સ જે છે એ થિયેટરમાં જઈ રહ્યું છે અને મેન તો હું તમને એક વાત કહું કે સૌથી મોટો રોલ ઓડિયન્સનો છે તમે લોકો આ બધા સ્ક્રીન્સ પર જશો થિયેટર્સમાં જશો અને ફિલ્મો જોશો તો પછી નવા નવા પ્રોડ્યુસર્સને ઘણું પ્રોત્સાહન મળશે કે અમે બી આવી સારી સારી અને મોટી એક્સપેન્સિવ ફિલ્મો બનાવીએ અને તમે લોકો નહીં જાઓ તો અને તમે ખાલી બોલીવુડને જ સપોર્ટ કરશો તો પછી આમાં આપણું આપણું જે ગુજરાત છે અને આપણે જે ગુજરાતી લોકોની જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે એ ક્યારેય ઉપર નહીં આવે તો મારી તો બસ એમ લોકોની એક જ એ ઈચ્છા છે કે હવે બધા જ ફેમિલી સાથે આપણી બધી ફિલ્મો આપણી બધી જે કથાઓ હોય છે કેટલી સારી સારી સ્ટોરીઝ આપણે કહી રહ્યા છે એ તમે બધા થિયેટરમાં જઈને જુઓ અને ફેમિલી સહિત જુઓ મજા આવશે તમને અને સ્પેશિયલી હું તમને કહું કે ગેટસેટ ગો બહુ જ સારું સબ્જેક્ટ છે અને બહુ જ આમ મોડન સબ્જેક્ટ છે નાના નાના કોલેજના સ્કૂલના છોકરાઓને પણ મજા આવશે તો બધા ફેમિલી સાથે જજો ફિલ્મના મુહૂર્ત પછી બધાને ખબર જ પડી ગઈ છે કે પિક્ચરનું નામ છે ગેટસેટ ગો ગુજરાતી ફિલ્મ છે અને સાયકલ પર છે સાયકલ સ્ટન્ટ્સ છે ફાઇટ્સ છે ખૂબ મોટી સ્ટારકસ છે દીપક તિજોરી બધા ઓળખતા છે હું છું જીનલ બેલાની છે સંવેદના છે ઓમ ભટ્ટ છે ધર્મેન્દ્ર ગોયલ છે ભવ્ય ગાંધી છે મુનિજા છે મોરલી પટેલ છે રોના કામદાર છે આ બધા કલાકારોના વચમાં આ ફિલ્મ બનાવી રહ્યા છે અને હમણાં હારીજમાં છે હારીજ પાટણ પાસે છે બધાને ખબર છે અને એક એવી જગ્યા જ્યાં એક્સપ્લોર લોકોએ કર્યા નથી અમે કરી રહ્યા છે અને આ ફિલ્મમાં બી તમને દેખાશે કે કેટલું બ્યુટિફુલ લોકેશન છે અને ફિલ્મ એકચ્યુઅલી હારીજના અંદર બી આપણે દેખાડ્યું બી છે કે હારીજના અંદર જ ફિલ્મની શૂટ થઈ રહી છે અને આઈ હોપ બધાને ગમે અમે પ્રયત્ન કરી રહ્યા છે કે એવી ફિલ્મ બનાવીએ કે કોઈને શરમ ન આવે કેતા કે ગુજરાતી પિક્ચર આવી બને છે હિન્દી ફિલ્મના એકદમ ટક્કર પર પિક્ચર બનાવી રહ્યા છે જેનું નામ છે ગેટ સેટ ગો અને જલ્દી તમારા સિનેમાઘરોમાં આવી જશે હાય હું જીનલ બેલાણી અને અમે અહીંયા હારીજમાં અમારી ફિલ્મ ગેટ સેટ ગોના શૂટ માટે આવ્યા છે અમે અહીંયા અઠવાડિયું રોકાવાના છે અને બહુ જ મજા પડી રહી છે અમને હમણાં ફિલ્મની શૂટ કરવામાં પબ્લિકનો બહુ સપોર્ટ છે મિતેશભાઈ શૈલેષભાઈનો બહુ સપોર્ટ છે અને એકદમ જ અહીંયા આગતા સ્વાગતા માણી રહ્યા છે બધાની અને ફિલ્મ શેના વિશે જે શું છે એ ટૂંક સમયમાં અમે જણાવશું અમારી ફિલ્મ બને એના પ્રમોશનલ પ્રમોશન્સ બધા શરૂ થાય એટલે અમે બહુ જ જલ્દી અમારી ફિલ્મની વાત લઈને આવશું પણ હાલ પૂરતું એટલું છે કે અમે આખી ટીમ અહીંયા આવી છે અને બહુ જ મજા કરીએ છીએ હારીજમાં ને પાટણમાં દર્શકોને આપ શું સંદેશ આપશો ફિલ્મ એક્ચ્યુઅલી બ્લેક મનીના અગેન્સ્ટમાં છે એટલે પિક્ચરમાં તો સંદેશ એ જ મળે છે કે ટેક્સ ભરી લો અને બ્લેક મનીના અગેન્સ્ટમાં અમે એક વાત લઈને આવ્યા છે પણ એડવેન્ચર સાથે લઈને આવે છે સાયકલ સ્ટન્ટ્સ છે જે ગુજરાતી ફિલ્મ્સમાં પહેલીવાર આવ્યા છે દીપક સર છે અને બાકી બી અમેઝિંગ ટીમ છે અમારી તો વી આર જસ્ટ વેરી એક્સાઇટેડ